હવે આપ રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે જયદીપ પંડ્યા. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપ, કોંગ્રેસ ઉપરાંત બહુજન સમાજ પાર્ટી અને છ અપક્ષ મળીને કુલ નવ ઉમેદવારો ચૂંટણીના જંગમાં હતા, જેમાં તારીખ ચાર જૂનના રોજ લોકસભા ચૂંટણીના જાહેર થયેલા પરિણામમાં રાજકોટ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરસોત્તમ રૂપાલા ચાર લાખ ચોર્યાસી હજાર મતની લીડ સાથે વિજય થયા છે. આ ચૂંટણીમાં તેમના પ્રતિસ્પર્ધી એવા કોંગ્રેસના પરેશભાઈ ધાનાણીને ત્રણ લાખ તોતેર હજાર સાતસો ચોવીસ મત મળ્યા હતા. તાજેતરના હવામાન વિભાગ દ્વારા વરસાદ અને વાદળછાયા વાતાવરણની આગાહી કરવામાં આવી છે, જેને અનુલક્ષીને રાજકોટ જિલ્લાના નાયબ બાગાયત નિયામકશ્રીએ બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને તકેદારી રાખવા અનુરોધ કર્યો છે. જે પ્રમાણે પાકના રક્ષણ માટે તકેદારીના ભાગરૂપે ખેતરમાં તૈયાર થયેલા ફળ, શાકભાજી અને મસાલા પાક સહિતના બાગાયતી પાકો ઉતારી લેવા ઉપરાંત તૈયાર ખેત પેદાશો સલામત સ્થળે ખસેડી લેવા અથવા પ્લાસ્ટિક કે તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવા. વાદળછાયું વાતાવરણ અથવા વરસાદ પછીની તાત્કાલિક ભૂકી છારા જેવા રોગો લાગવાની શક્યતા રહેલી છે, જેના નિયંત્રણ માટે ફિલ્ડમાં અવલોકન કરતા રહેવું અને જરૂર જણાય તો કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબ રોગ જીવાત નિયંત્રણના યોગ્ય પગલાં લેવા જણાવાયું છે. રાજકોટના હસમુખભાઈ તુલસીદાસ જસાણી નિધન પામતા જસાણી પરિવાર દ્વારા સદગતના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. તેમણે કરેલા સ્કીન ડોનેશનથી મેજર બર્ન્સના દર્દીઓની ઝડપથી રિકવરી થશે તેમજ ટ્રોમાના દર્દીઓ અને બાયોલોજીકલ ડ્રેસિંગ માટે પણ ઉપયોગી કરી શકાશે. તબીબી અધિક્ષક ડોક્ટર આર એસ ત્રિવેદી અને પ્લાસ્ટિક સર્જરી વિભાગના વડા શ્રી મોનાલી માકડિયા સ્કીન ડોનેશન જેવા ઉમદા કાર્ય માટે લોકો સજાગ થાય તે માટે પ્રયત્નશીલ છે. ઈએસએસઓ આઈઆઈટીએમ દ્વારા મોબાઈલ એપ દામિની લાઇટનિંગ વિકસાવવામાં આવી છે. આ એપ વર્તમાન વીજળી પડવાનું ચોક્કસ સ્થાન, ચાલીસ ચોરસ કિલોમીટરના વિસ્તારની આસપાસ તોડાઈ રહેલી વીજળીના સંભવિત સ્થાનો અને વાવાઝોડાની હિલચાલ અને દિશા વિશે વિગતો આપે છે. દામિની વીજળી દરમિયાન લેવાના સાવચેતીના પગલાં પણ સૂચિમાં આપે છે અને વીજળી કેટલીક સામાન્ય માહિતી તથા ખરેખર તોડાઈ રહેલી વીજળીની પ્રવૃત્તિ વિશે અગાઉથી માહિતી મેળવવામાં મદદ કરે છે. ભારતીય કૃષિ હવામાન આધારિત છે ત્યારે મેઘદૂત એગ્રો એપ્લિકેશન દ્વારા ખેડૂતોને દર મંગળવાર અને શુક્રવારે ભૂતકાળ અને હવામાનની આગાહીના વિશ્લેષણના આધારે પાક અને પશુધન વ્યવસ્થાપન અંગે જિલ્લાવાર સલાહ આપવામાં આવે છે. તે ખેડૂતોને પાકની વાવણી, જંતુનાશક અને ખાતરનો ઉપયોગ, સિંચાઈના સમયપત્રક અને પ્રાણીઓના રસીકરણ જેવા હવામાન સંવેદનશીલ નિર્ણયો લેવામાં મદદ કરે છે. પબ્લિક ઓબ્ઝર્વેશન એપ્લિકેશન વપરાશકર્તાઓને સ્થાન મુજબ હવામાનની માહિતી પ્રદાન કરે છે. યુઝર્સ આ એપ પર ઝડપી અને અદ્યતન એમ બે મોડ દ્વારા ફીડબેક પણ આપી શકે છે. આ તમામ મોબાઈલ એપ પ્લે સ્ટોર અને એપ સ્ટોર બંને પર ઉપલબ્ધ છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત વોર્ડ નંબર બે ખાતે રાજીવનગર તથા સંજયનગર વિસ્તારના સ્વસહાય જૂથની બહેનો માટે માસ્ટર તેજલબેન પોપટ દ્વારા તાલીમ આપવામાં આવેલી હતી. આ તાલીમ થકી સ્વસહાય જૂથની બહેનો દ્વારા વેસ્ટ વસ્તુઓ કે શહેરમાંથી ઉત્પાદિત થતો કચરો જ્યાં ત્યાં ફેંકવાને બદલે તેનો સદુપયોગ કરીને શહેરને સ્વચ્છ બનાવવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
તારીખ પંદરથી અઢાર ફેબ્રુઆરી દરમિયાન અમદાવાદ ખાતે યોજાયેલ National Inter District Junior Athletic મીટમાં કુલ છ હજાર વિદ્યાર્થીઓએ અંડર ચૌદ અને અંડર અઢાર સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો, જેમાંથી રાજકોટ જિલ્લા અને શહેરમાંથી કુલ દસ ખેલાડીઓ સિલેક્ટ થયા હતા. જેમાંથી શ્રી મુંજકા બે પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી જયદીપ રાઠવા ટ્રાયથ્લોન ગ્રુપ સીમાં પસંદ થયેલ જિલ્લા કક્ષામાં પ્રથમ આવ્યા બાદ રાષ્ટ્રીય કક્ષાએ સિલેક્શન થયું છે. ત્યારથી વિદ્યાર્થીને સતત માર્ગદર્શન અને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. રાષ્ટ્રીય આતંકવાદ વિરોધી દિવસ એકવીસ મે નિમિત્તે પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટના સંયુક્ત માહિતી નિયામક શ્રી મિતેશભાઈ મોડસિયાના માર્ગદર્શન હેઠળ સૌએ આતંકવાદ અને હિંસાઓથી દૂર રહી રાષ્ટ્રની અસ્મિતા અને અખંડિતતાના રક્ષણનો સંકલ્પ લીધો હતો. હમણાં જ આપ રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા જયદીપ પંડ્યા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.